નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું બે ઇન્ડિયામાં. આ બે ઇન્ડિયાની સાથે હું નરેશ સોની અને વિશેષ કાર્યક્રમ અંતર્ગત દર્શક મિત્રો આજે આપણે ચર્ચા કરવી છે ઇ-સરકાર પેપરલેસ તરફ, જ્યારે e-KYC માટે લાંબી કતારો. દર્શક મિત્રો, અત્યારે સરકાર જે ગુજરાત સરકાર છે તેમનું 2021થી જે મિશન હાથમાં લીધું છે ડિજિટલાઇઝેશનનું અને તેના તરફ અગ્રેસર છે. ચોક્કસથી સરકાર દ્વારા ઘણા બધા પ્રયત્નો પણ કરવામાં આવી રહ્યા છે. પેપરલેસ સમગ્ર પ્રક્રિયા, સરકારી કામગીરી જે પણ જેટલી પણ છે એ તમામને પેપરલેસ કરવા માટેની, એટલે કે ડિજિટલી કરવા માટેની વાત ચાલી રહી છે. હવે એનું જ્યારે ડિજિટલ લેવલની જ્યારે વાત આવતી હોય છે ત્યારે એક સિંગલ ક્લિકમાં તમને સમગ્ર ડેટા મળી જાય એ પ્રકારેની વ્યવસ્થા હોવી જોઈએ. અને સાથે સાથે જ દર્શક મિત્રો, જે પણ વ્યવસ્થા છે આખી એ વ્યવસ્થા એની અંદર સિંગલ વિન્ડોમાં આવે તે પ્રકારેની વ્યવસ્થા સરકારે કરવી પડે. અત્યારે e-KYCની વાતો ચાલી રહી છે, કારણ કે રેશન કાર્ડને e-KYC કરવું ફરજિયાત છે. જો રેશન કાર્ડને e-KYC નહીં કરવામાં આવે તો રેશન કાર્ડનો જે લાભ અત્યારે લોકોને મળી રહ્યો છે એ લાભ બંધ થઈ જશે. એના માટે નો ડાઉટ સરકારે તારીખ આપેલી, છેલ્લી તારીખ, અને એ પછી તેમને વધારવાની પણ ફરજ પડી, મુદત વધારવી પડી. લાંબી કતારોની વચ્ચે સુશાસન સપ્તાહની ઉજવણી થતી હોય અને ડિજિટલાઇઝેશનની વાત થતી હોય, ડિજિટલ યુગની આપણે વાત કરતા હોઈએ, પેપરલેસ સમગ્ર કાર્યની વાત કરતા હોઈએ, ત્યારે ખરેખર શું ગુજરાતની અંદર જે પ્રકારે વાત કરવામાં આવી રહી છે એ પ્રમાણે કામ થઈ રહ્યું છે ખરું? આપણા મનમાં ઘણા બધા એવા પ્રશ્નો ઉદ્ભવી જાય. રોજ સવાર પડે અને એક નવો સાયબર એટેક થયો હોય એવી એક ઘટના, હવે નવી સાયબર ક્રાઇમના કોઈ સમાચાર આપણી સામે, કોઈનું બેંક એકાઉન્ટ હેક થયું હોય, કોઈનું ઇન્સ્ટા આઈડી હેક થયું હોય, કોઈનું ફેસબુક આઈડી હેક થયું હોય, એવા ઘણા બધા કિસ્સાઓ આપણી નજર સામે આવતા હોય છે. અત્યારે પરિસ્થિતિ એવી પણ બની છે કે આમ કહેવાય છે ને કે પોલીસ કરતાં ચોર હંમેશા એક ડગલું આગળનું વિચારતો હોય છે. જે વસ્તુ પહેલાં ફિઝિકલ સ્વરૂપમાં થતું હતું, અત્યારે એ ડિજિટલ સ્વરૂપમાં થઈ રહ્યું છે. જે પ્રકારે સરકાર દ્વારા દાવાઓ અને વાયદાઓ કરવામાં આવી રહ્યા છે, પણ ખરેખર શું સરકારી કચેરીઓની અંદર આ વસ્તુ અપનાવવામાં આવી રહી છે ખરી? શું સમગ્ર પ્રક્રિયા ડિજિટલની જ્યારે આપણે વાત કરતા હોઈએ, પેપરલેસની જ્યારે વાત કરતા હોઈએ, ત્યારે એ દરેક માટે જોવી અને જાણવી સુગમ બને તેવી એક વ્યવસ્થાની આપણે પરિકલ્પના હોય.
કે સામાન્ય માણસ પણ જો એ જોવા ઈચ્છતો હોય કે અત્યારે પોતાનું જે પણ કામ છે, સરકારી કામ અત્યારે તેને કરવાનું છે અથવા તો કરી ચૂક્યા છે, એનું સ્ટેટસ એને જાણવું છે, તો એ સ્ટેટસ એને કેવી રીતે ખબર પડશે? અત્યારે દસ્તાવેજનું ડિજિટલાઇઝેશન થઈ રહ્યું છે. જૂના જે રેકોર્ડ્સ હતા તે સ્કેન થઈને એનો ડેટા સંગ્રહ કરવાનું કામ થઈ રહ્યું છે. નવી જે પ્રક્રિયાઓ કાયદાની છે એ પણ ઓનલાઈન થઈ રહી છે. રેશન કાર્ડનું જે લાભાર્થી છે, જે બીપીએલ કાર્ડ ધારક જે છે, જે ખરેખર જેને રાહત મળવી જોઈએ અનાજની, કે રાહત દરે જેને અનાજ મળવું જોઈએ, એવા લોકોને આધાર કાર્ડનું કેવાયસી કરવું, રેશન કાર્ડ સાથે લિંક કરવું એ અત્યારે જરૂરી છે, એવું સરકાર દ્વારા પણ કહેવામાં આવ્યું છે. જો આને આધાર કાર્ડને અને રેશન કાર્ડને એકબીજાની સાથે જો સાંકળી લેવામાં નહીં આવે, એટલે કે e-KYC, આપણે જેવી રીતે બેંકમાં કેવાયસી કરાવતા હોઈએ છીએ ને e-KYC અને સી કેવાયસી સેન્ટ્રલાઇઝ હોય છે, એ જો કેવાયસી કરવામાં નહીં આવે તો રેશન કાર્ડ ધારકને જે તે બેનિફિટ મળી રહ્યા છે એ અંતર્ગત એના બેનિફિટ નહીં મળે. પણ સવાલ એ છે કે જો ખરેખર ડિજિટલાઇઝેશનને આપણે પ્રોત્સાહન આપવું છે અને એને વેગવંતું કરવું છે અને ખરેખર લોકો એનો લાભ લે એવું કરવું છે, તો પછી e-KYC માટે આટલી બધી લાંબી લાઈનો શા માટે આપણને જોવા મળે છે? દર્શક મિત્રો, મને થોડી માહિતી આંતરિક વર્તુળ દ્વારા અને સૂત્રો દ્વારા એવી માહિતી મળી હતી કે અત્યારે જે પણ કંપનીને આ e-KYC માટે ટેન્ડરિંગ કરવામાં આવી છે, જેને આ સમગ્ર પ્રોજેક્ટ આપવામાં આવ્યો છે, ઉપરથી એવા નિર્દેશ છે કે કોઈપણ એક સેન્ટર ઉપર મિનિમમ 20થી મેક્સિમમ 40 લોકોના e-KYC જ થવા જોઈએ, એનાથી વધારે e-KYC થવા ન જોઈએ. આ પ્રકારની સૂચના અને આ જે અત્યારે કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો છે એ પણ કથિત કંપની મુંબઈની હોવાનું અમારા ધ્યાનમાં આવ્યું છે. અમને જે પ્રકારે માહિતી છે તેના સંદર્ભમાં હું વાત કરી રહ્યો છું. ગુજરાતની અંદર ગુજરાતની કંપનીને શા માટે e-KYC માટે રાખવામાં નથી આવતી, એ પણ એક સવાલ છે. હવે e-KYC કરવાનું સરકારે ફરજિયાત તો કરી દીધું, પરંતુ દરેક જગ્યાએ આ વસ્તુ શક્ય છે, અત્યારે અમલી છે તો ના. એના માટેના કારણો બધા ઘણા બધા. અત્યારે અંતરિયાળ વિસ્તારની અંદર નેટનો પ્રોબ્લેમ છે, કનેક્ટિવિટીનો ઇસ્યુ છે, લાઇટ એટલે કે ઇલેક્ટ્રિસિટી, વીજળીને લઈને પણ ઇસ્યુ છે. ઘણી વખત અત્યારે લાઈન ઉપર કલાક, 2 કલાક, 3 કલાક લાઈનમાં ઊભા રહ્યા હોઈએ અને પછી પેલા જે ઓપરેટર હોય એ ઓપરેટર કહે કે ભાઈ અત્યારે સર્વર ડાઉન છે, નેટની સ્પીડ નથી. સર્વર ડાઉન થાય એટલે પછી એ e-KYCનો બધું એનો જે અત્યારે કામગીરી કરવામાં આવી રહી છે એ તમામ કામગીરીઓ પછી ત્યાં ઠપ થતી હોય અને પછી એ કામગીરી બીજા દિવસ ઉપર ઠેલાતી જાય. શા માટે આ પ્રકારની વ્યવસ્થા સરકાર દ્વારા જાહેરાતો મસ્ત મોટી કરવામાં આવે છે, બેનર, હોર્ડિંગ્સ અને જાહેરાતો પાછળ મસ્ત મોટા ખર્ચા કરવામાં આવી રહ્યા છે, પરંતુ બેઝિક જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જરૂર છે એ બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર અત્યારે હાલ પણ હજુ સમગ્ર ગુજરાતની અંદર મોટા શહેરોને બાદ કરતા અંતરિયાળ વિસ્તારોમાં ખાસ આ તકલીફ જોવા મળી રહી છે. શા માટે આ પ્રકારની તકલીફ? એક ડેટા સામે આવ્યો છે કે સરકારી કચેરી વિભાગોની અંદર જે ઈ સરકાર જે રાજ્યનો પ્રોજેક્ટ જે છે, સરકાર સંચાલિત ઈ સરકાર પ્રોજેક્ટમાં વર્ષ 2021થી 2024 સુધી ક્રિએટેડ ઈ ટપાલ્સની અંદાજિત કુલ સંખ્યા 1 કરોડથી વધારે નોંધાઈ ચૂકી છે અને 31 લાખથી વધુ ઈ ફાઇલ ક્રિએટ કરવામાં આવી રહી છે અને સુવ્યવસ્થિત બનાવવા માટે 1,20,000થી વધુ વપરાશકર્તાઓની નોંધણી પણ કરવામાં આવી છે. હવે જ્યારે આપણે e-KYCની ડિજિટલાઇઝેશનની વાત કરતા હોઈએ, પેમેન્ટ મોડ પણ અત્યારે એવો થઈ ગયો છે, લોકોના ખિસ્સામાં આપણે જોઈએ તો 2000, 2000, 5000 રૂપિયા છૂટા નથી મળતા અને કહેવામાં આવે કે ભાઈ આ QR code scan કરવાનો છે અને તમારે પેમેન્ટ કરવાનું છે, તો નાના નાના ટ્રાન્ઝેક્શન પણ અત્યારે ડિજિટલ સ્વરૂપમાં થવા માંડ્યા છે અને એનું ચલણ વધ્યું કોરોના કાળ પછી. સરકારનો પ્રયત્ન એ પહેલાં પણ હતો, પરંતુ એ વખતે સરકારને એટલી સફળતા નહોતી મળી. કોરોના કાળમાં જ્યારે સંપર્કના કારણે જ્યારે કોરોના ચેપી રોગ હોવાના કારણે જ્યારે એકબીજાના સંપર્કમાં આવતા રોગ થવાની શક્યતા વધતી હતી, એને લઈને ડિજિટલ જે કરન્સીનો ઉપયોગ થયો કે જે આર્થિક વ્યવહારો જે થવા માંડ્યા એને ડિજિટલ સ્વરૂપ વધારે ધારણ કર્યું, તો એ કોરોનાના સમય અને એ પછી. અને એ બાદ એવું પણ કહેવાય છે, કારણ કે અમુક બેંકમાં મેનેજર લેવલના માણસો સાથે ઘણી વખત બેસવા ઉઠવાનું થતું હોય, વાતો થતી હોય, ત્યારે એવું કહેવામાં આવે છે કે અમુક નોટો જે છે રૂપિયાની એ છાપવાનું ઓછું કરી નાખ્યું છે સરકારે અને એના બદલે ડિજિટલ, એટલે અત્યારે ઓવરઓલ લગભગ 100 માણસની સરેરાશ સંખ્યા લઈને તમે જ્યારે કેશની વાત જોશો, ટ્રાન્ઝેક્શનની વાત કરશો, તો લગભગ 85થી 90% લોકો એવા હશે કે જેમના ખિસ્સામાં કેશ નહીં હોય, પણ મોબાઈલ કાઢીને તરત એ ઓનલાઈન પેમેન્ટ કરવાનું પ્રયત્ન કરશે, એ એ રીતે જ કરશે, કારણ કે એના ખિસ્સામાં અત્યારે કેશ નથી. અને એ બરાબર પણ છે. જે પ્રકારે સરકારે ટેક્સેશનની વ્યવસ્થા થવી જોઈએ, કરવી જોઈએ, એના ટ્રાન્ઝેક્શનનો જે રેકોર્ડ છે એ રેકોર્ડ પણ એ પ્રમાણે મેન્ટેન થવો જોઈએ. સાથે જ જ્યારે આર્થિક વ્યવહારો બેંક થ્રુ થતા હોય છે, ઓનલાઈન જ્યારે ટ્રાન્ઝેક્શન વધે છે, ત્યારે અત્યારે સાયબરની ઘટનાઓ પણ એટલી બધી આપણને વધેલી જોવા મળે છે, ફ્રોડની ઘટનાઓ પણ એટલી બધી વધેલી જોવા મળે છે. કોઈ લિંક ઉપર ક્લિક કરો અને તમારા અકાઉન્ટમાંથી બેલેન્સ ઉડી જાય, કોઈ QR code આવે છે અને તમે સ્કેન કરી નાખો છો કે ભૂલમાં તમારાથી એના ઉપર ક્લિક થઈ જાય છે, અથવા તો કોઈ એવું બટન દબાઈ જાય છે, અથવા તો કોઈ OTP આવે છે, OTP તમે કોઈને કહી દો છો. ઘણી વખત ઘણા કિસ્સામાં એવું બન્યું પણ છે. અત્યારે હાલ એવા કિસ્સાઓ ઘણા બધા આવી રહ્યા છે કે મારે તમને પેમેન્ટ કરવું છે તો કોઈ વસ્તુ આપણે ખરીદવા કે વેચવા માટે જ્યારે મૂકી હોય, એક દ્રષ્ટાંત આપી રહ્યો છું દર્શક મિત્રો, અત્યારે જે ફ્રોડ થઈ રહ્યું છે મેક્સિમમ જે એના ઉપર થઈ રહ્યું છે અત્યારે, કોઈ એ પર્સને પોતાની વસ્તુ વેચવા માટે મૂકી છે 20,000 રૂપિયામાં અને સામે એક પરચેઝર આવે છે, બી માણસ પરચેઝર આવે છે અને એ બી માણસ એ માણસને ફોન કરીને કહે છે કે મારે આ વસ્તુ લેવી છે, અને એ વ્યક્તિ પાછી પોતાના ઓળખાણ એવી રીતે આપશે કે આર્મીનો માણસ છે, એ કોઈ સરકારી કચેરીનો માણસ છે, નિવૃત્ત આર્મી મેન છે, એનો ફોટો સ્ટેટસ પણ તમે જોશો તો એ પ્રકારેનો મળશે, એની અંદર તમે ટ્રુ કોલરમાં જઈને જોશો તો પણ તમને એની પ્રોફાઇલમાં એ જોવા મળશે. અને જ્યારે વાત કરશે ને ત્યારે એક જ વાત કરશે કે મારે તમને અત્યારે એડવાન્સ પેમેન્ટ ચૂકવવું છે અને એડવાન્સ પેમેન્ટ ચૂકવવા માટે હું તમને એક લિંક મોકલી રહ્યો છું, તમે એના ઉપર ક્લિક કરો એટલે મારું 10,000 જે પેમેન્ટ છે એ તમારા અકાઉન્ટમાં ટ્રાન્સફર થઈ જશે.
એ 10,000ની રકમ જ્યારે તમે 20,000માં વેચવા મૂકી છે ત્યારે 10,000 રૂપિયા તમને મોકલવાના છે, 10,000 રૂપિયા તમને મારે ટ્રાન્સફર કરવા છે, 10,000 રૂપિયા હું તમને, તમે આ રીતે કરો તો તમને 10,000 રૂપિયા ટ્રાન્સફર કરું, એ છે ને એ માઇન્ડ ગેમ રમે છે. અને એ તમને કાં તો તમારી પાસેથી ઓટીપી કઢાવશે અથવા તો કોઈ ક્યુઆર કોડ સ્કેન કરવા માટેનું તમને કહ્યું હશે અથવા તો કોઈ લિંક ઉપર ક્લિક કરવા માટેનું કહ્યું હશે, અને એ 10,000 રૂપિયા તમારા અકાઉન્ટમાં આવવાના છે એવું કહી અને એ તમે ભૂલમાં એ ક્લિક કરી નાખો છો ત્યારે તમને ખબર પડે છે કે આ 10,000 તમારા અકાઉન્ટમાંથી જતા રહ્યા, આવવાના બદલે જતા રહ્યા. ફરીથી એ ભાઈનો ફોન આવે છે, અરે સોરી સોરી, મારાથી ભૂલ થઈ ગઈ, ભૂલમાં મેં આ લિંક ખોટી જનરેટ કરી દીધી, હવે મારે તમને 10,000ની 20,000 આપવાના છે, 10,000 તમારા આવી ગયા એ અને બીજા 10,000 મારે તમને આના એડવાન્સ પેટે આપવાના છે, હું તમને નવી લિંક મોકલી આપું છું, તમે 20,000 હું મારે આ વસ્તુ લેવી જ છે અને તમને 20,000 રૂપિયા આપી મોકલી ટ્રાન્સફર કરી આપું છું, તમે આના ઉપર ક્લિક કરો એટલે ખબર પડે છે કે ફરીથી બીજા 20,000 રૂપિયા તમારા અકાઉન્ટમાંથી ડેબિટ થઈ જાય છે. એટલે 10,000 પહેલાં ગયા, 20,000 પછી ગયા. અને આખરે આપણને એ રિયલાઇઝ નથી થતું, આપણે પણ એ વાતને ધ્યાનમાં નથી લેતા કે તમારે કોઈ પેમેન્ટ લેવું છે તો તમારે ક્યાં કોઈ ક્યુઆર કોડ સ્કેન કરવાની જરૂર છે કે પછી ક્યાં કોઈ લિંક એ જે આપ મોકલે છે એના ઉપર તમારે ક્લિક કરવાની જરૂર છે. સિમ્પલ વસ્તુ છે કે તમારો મોબાઈલ નંબર છે, તમારું જીપે કે પેટીએમ કે ફોનપે કે વોટ એવર તમે જે પણ એપ્લિકેશન યુઝ કરતા હો કે મોબાઈલ નંબરથી થતું હોય તો એ પેમેન્ટ લેવા માટે તમારે કોઈ લિંક ઉપર ક્લિક કરવાની જરૂર નથી કે પછી કોઈ પણ ક્યુઆર કોડ સ્કેન કરવાની જરૂર નથી. પણ એક વાતોની માયાજાળ અને આ એ લોકોની ટ્રીક હોય છે અને પોતાની ઓળખાણ પણ પાછા એ રીતે ટ્રીકી રીતે આપતા હોય છે કે એનાથી માણસ એમની બોલવાની સ્ટાઇલથી પણ અંજાઈ જાય. આ પ્રકારેનું પણ એક બહુ મોટું રેકેટ અત્યારે ચાલી રહ્યું છે અને આનાથી તમામ દર્શક મિત્રો, જે પણ દર્શક મિત્રો આ કાર્યક્રમને સાંભળે એમણે સચેત રહેવાની જરૂર છે. ઘણી વખત એવું પણ થયેલું છે કે આપણે કોઈ કામમાં ઉતાવળમાં હોઈએ અને આવી રીતે કોઈ ફોન આવી જાય કે ભાઈ આ ઓટીપી આવે છે, જરા તમે મને કહો ને તો હું તમને પેમેન્ટ ટ્રાન્સફર કરી દઉં. આપણે ભૂલમાં ઓટીપી આપી દઈએ છીએ અને આપણું અકાઉન્ટ ખાલી થઈ જાય છે. હવે આ ગયેલા પૈસા પાછા નથી આવતા. મોટા ભાગના કિસ્સા એવા છે, મારા તો ધ્યાનમાં ઘણા એવા કિસ્સાઓ આવેલા છે કે જેમાં ઇવન પોલીસ ખાતાના જે કર્મચારીઓ છે કે જેઓ પીઆઈ લેવલની પોસ્ટ ઉપર છે એમના પણ અકાઉન્ટમાંથી આવી રીતે પૈસા ગયા છે અને એમાં મોટી રકમ ગયેલી છે અને એમાંથી એકદમ આંશિક રકમ એમને પરત આવી છે એવું બન્યું છે. કારણ કે ઘણા કિસ્સાની અંદર અને અત્યારે ડિજિટલ પ્લેટફોર્મ્સ એટલા બધા થઈ ગયા છે અને એનો જે દુરુપયોગ છે એના માટે એ સદુપયોગ છે અને આપણા માટે એ દુરુપયોગ છે, કારણ કે એની કમજોરી એ કાયદાની કમજોરી છે અને કાયદાની કમજોરીનો ફાયદો લઈને એ લોકો ઇન્ટરનલ ટ્રાન્ઝેક્શન કરી અને એ રૂપિયા આખા એ વોલેટની અંદર ટ્રાન્સફર કરી નાખે છે અને વોલેટમાં જ્યારે ટ્રાન્સફર થાય છે પેમેન્ટ, એ પેમેન્ટ પાછું નથી આવતું. કોઈ બેંક અકાઉન્ટની અંદર જો એ પેમેન્ટ ટ્રાન્સફર થાય છે તો આવવાની શક્યતા વધી જતી હોય છે. પરંતુ મોટાભાગના કિસ્સાઓમાં એવું નથી થતું, કારણ કે અત્યારે સાયબર ક્રાઇમના જે પ્રકારે કિસ્સાઓ બની રહ્યા છે, અત્યારે ડિજિટલ એરેસ્ટના પણ આપણે કિસ્સાઓ ઘણા જોઈએ છે અને સાંભળીએ છીએ. હવે ડિજિટલ એરેસ્ટ કેવી રીતે કરી લે અને એવું તો શું હોય, આરબીઆઈના નામે ફોન આવી જાય, આઈટીના નામથી ફોન આવી જાય, પોલીસ ડિપાર્ટમેન્ટમાંથી ફોન આવી જાય, ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટમાંથી વાત કરું છું એમ કરીને, એટલે કોઈ બેંકમાંથી કે કોઈ આવી રીતે આરબીઆઈમાંથી કેવી રીતે કોઈ ફોન કરતા નથી હોતા. ગૃહ મંત્રાલય દ્વારા પણ આ વાતને રિલીઝ કરવામાં આવી છે, એની પ્રેસ રિલીઝ પણ કરવામાં આવી છે અને તમામ લોકો માટે આના માટે જાહેરાત પણ સરકાર દ્વારા કરવામાં આવી છે અને બેન્કો પણ રેગ્યુલરલી આવા મેસેજ મોકલતી હોય છે જે પણ મોબાઈલ ધારક હોય છે એમને કે આરબીઆઈ કે કોઈ પણ બેંક આવી રીતે કોઈ મેસેજ કે લિંક ફોરવર્ડ નથી કરતું અને મહેરબાની કરીને તમે આવા કોઈ ફ્રોડનો શિકાર ન બનતા. એટલે દર્શક મિત્રો, જરૂર આ વાત ઉપરથી આપણને એટલી લાગે કે અહીંયા આગળ એક જાગરૂકતાની જરૂર છે, આપણે સજાગ થવાની જરૂર છે. અને બીજું કે કાયદાની મર્યાદા જે છે એ કાયદાની અંદર મર્યાદા છે, એની છટકબારીનો જ્યાં ઉપયોગ લઈને આ સાયબરના જે ઠગ જે છે એ ગઠિયાઓ એનો બેનિફિટ લઈ જતા હોય છે, એ બેનિફિટ ના લઈ શકે એના માટે કાયદામાં કડક જોગવાઈ પણ એટલી જરૂરી છે. કાયદામાં સુધારા વધારા છટકબારી વગરના જો હોય તો આ પ્રકારની ઘટના જે બનતી હોય છે એ ઘટના ઉપર અંકુશ આવી શકે. આપણે કાગળ બચાવવાની લાયક કે પેપર પૈસા ઘણા જૂના લોકો અત્યારે પણ ફિઝિકલ ટ્રાન્ઝેક્શનને જ મહત્ત્વ આપશે, એ તેઓ ઓનલાઈન ટ્રાન્ઝેક્શનને મહત્ત્વ નહીં આપે. ઘણા ઘણા એવા વડીલો હશે અત્યારે પણ કે જેમને તમે ઓનલાઈન કહેશો કે ના, હું ઓનલાઈન યુઝ નથી કરતો, પાસબુક સ્ટેટમેન્ટ તો કે ના, મને ઓનલાઈન સ્ટેટમેન્ટ નહીં, મને તો મારી જે જૂની પાસબુકમાં પ્રિન્ટ થયેલું જે આવતું હતું એ જ જોઈએ, ત્યારે જ એમને ખબર પડે અને એ તાળો મેળવે. અને એ ખરેખર પદ્ધતિ સાચી છે, પરંતુ સમયની જરૂરિયાતને જે પ્રકારે પર્યાવરણની રક્ષા કરવાની વાત આવતી હોય છે, બે ધડક રીતે લોકો અત્યારે ઝાડ કાપી રહ્યા છે અને જે પ્રકારે કોન્ક્રીટના જંગલો ઊભા થઈ રહ્યા છે, પેપર બનાવવા માટે પણ ઝાડનું એક મહત્ત્વનું પાસું છે કે જેમાંથી પેપર બનતું હોય છે. હવે પેપર બનાવવા માટે ઝાડ કપાતું અને ઝાડ કપાય એટલે આપણને ચોક્કસથી પર્યાવરણને નુકસાન થવાનું જ છે. એટલે ઘણી બધી વાતો આની અંદર એકબીજાની સાથે કનેક્ટેડ છે. હવે મેન્યુઅલી પ્રક્રિયા જ્યારે કરવાની હોય અને જ્યારે ડિજિટલ પ્રક્રિયા કરવાની હોય એમાં ઘણો ફેર પડી જતો હોય. આજે ફરિયાદ તમારે લખાવી છે કે ફરિયાદ કરવી છે તો તમે તમારા મોબાઈલથી કે તમારા ઘરે લેપટોપથી નેટ કનેક્ટિવિટી છે તો એનાથી તમે ફરિયાદ કરી શકો. સીધી ઓનલાઈન ફરિયાદ થઈ જાય, તરત સામે જ દેખાય. અને રૂબરૂ આપણે જવું હોય તો રૂબરૂમાં ઘણી વખત એવું બનતું હોય છે કે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નથી લેતા, કારણ કે ક્રાઇમ રેશિયો ઓછો બતાવવો છે. ઓનલાઈન ફરિયાદ કરો છો તો સામેથી પોલીસ સ્ટેશનમાંથી તમારા ઉપર ફોન આવશે કે તમે આ ફરિયાદ કરી છે, આનું શું છે. આવો એક અનુભવ પણ ખરો. હવે આ અત્યારે તકલીફ અને ચર્ચા આપણે શા માટે કરવી પડી રહી છે? સરકારની પહેલ ચોક્કસ આવકારદાયક, વખાણવા લાયક કે પેપરલેસ અને ડિજિટલાઇઝેશન થવું જોઈએ અને હકીકતમાં હોવું પણ જરૂરી છે, પરંતુ એની જે ખામીઓ છે એ ખામીઓનો લોકો દુરુપયોગ કરી રહ્યા છે. પહેલાં પોકેટ ચોરાતા હતા, પોકેટ એટલે કે પર્સ ચોરાતા હતા, અને હવે સીધા અકાઉન્ટમાંથી પૈસા ડિજિટલી ટ્રાન્સફર થઈ જાય છે. એટલે ચોર હંમેશા પોલીસ કરતાં એક ડગલું કે બે ડગલું આગળનું વિચારતું હોય છે, પરંતુ આમાં પણ જોગવાઈઓ ઘણી બધી સુધારવાની જરૂર અને ઘણી બધી એવી વસ્તુઓનો અભાવ. સૌથી પહેલાં તો એનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોવું જોઈએ. આજે પંચાયત લેવલનું કોઈ કામ છે તો પંચાયત લેવલનું કામ કરવા માટે એના માટે જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોવું જોઈએ, એક ઓફિસ સેટઅપ હોવું જોઈએ, એક કમ્પ્યુટર ઓપરેટર હોવો જોઈએ જેને કોમ્પ્યુટરનું નોલેજ છે એ કોમ્પ્યુટર ઓપરેટર હોય, જગ્યા હોય, ત્યાં આગળ ઇલેક્ટ્રિસિટી હોય, સાથે જ ઇન્ટરનેટની કનેક્ટિવિટી હોય. ત્યારે અત્યારે કહીએ છીએ કે આપણે દુનિયા જાણે કે આપણી મુઠ્ઠીમાં સમાઈ ગઈ હોય એમ. પહેલાં લોકો એકબીજાના હાલ ચાલ પૂછવા માટે મળવા જતા હતા એકબીજાને, અને અત્યારે વોટ્સએપ પર એકબીજાની સાથે મેસેજ થકી સંપર્કમાં હશે. અને ડિજિટલાઇઝેશન તો એટલું બધું વધી ગયું છે દર્શક મિત્રો કે ઘરમાં 5-7 મેમ્બર્સ રહેતા હશે પણ એ લોકો ઇન્ટરનલી ઇન્ટરેક્શન ઓછું કરતા હશે. એ લોકો વોટ્સએપ અને સોશિયલ મીડિયા જ મોબાઈલમાં ઓપન કરીને બેઠા હશે અને આ અત્યારે ઘર ઘર કી કહાની જેવી વસ્તુ છે. પરંતુ આપણે એમાંથી સારું શું લેવું છે એના ઉપર ધ્યાન આપવું એ વસ્તુ જરૂરી છે.
હવે સરકારે જે પ્રકારે પહેલ કરી છે, જે પ્રકારેની અત્યારે વાત છે, સુશાસન સપ્તાહની ઉજવણી ચાલી રહી છે, ચોક્કસથી પેપરલેસ પ્રક્રિયા તરફ સરકાર આગળ પણ વધી રહી છે. સાથે સાથે એને લગતા જેટલા પણ કામ છે એ બધા પેપરલેસ થવા જરૂરી છે અને આ બહુ સમય માંગી લેતી પ્રક્રિયા છે. એવું નથી કે આજે નક્કી કર્યું અને કાલે થઈ જાય, વર્ષો સુધીની પ્રક્રિયા છે. કારણ કે જે પણ ડોક્યુમેન્ટ અત્યારે તમારી પાસે એક રેકોર્ડ રૂમ છે તિજોરીની અંદર અને એ બધા જ ડોક્યુમેન્ટ તમારે સ્કેન કરવાના છે અને એને ડિજિટલ ફોર્મની અંદર તમારે સ્ટોરેજ જ્યારે કરવાનું છે ત્યારે સ્ટોરેજ કેપેસિટી પણ એટલી હોવી જરૂરી છે. એટલે ત્યાં આગળ આવ્યો ડેટાની સુરક્ષા. હવે આપણો જે ડેટા છે એ ડેટા પણ એટલો જ સુરક્ષિત રહેવો જરૂરી છે. જો ડેટા જ સુરક્ષિત નહીં હોય તો પછી સાયબર ગઠિયાઓ જે છે એનો દુરુપયોગ કરવાના જ છે. હવે ઘણી વખત દર્શક મિત્રો, આપણે મેં ને તમે બધાએ નોટિસ, મેં તો કરેલું છે, તમે પણ કર્યું હશે કે આપણે કોઈ જગ્યાએ બેઠા છીએ અને અચાનક ફોન આવે છે કે હું સો એન્ડ સો બ્રોકિંગ ફર્મમાંથી બોલું છું અને તમારે ડીમેટ ઓપન કરાવવું છે, હું સો એન્ડ સોમાંથી વાત કરું છું અને તમારે લોન લેવી છે, તમારે ક્રેડિટ કાર્ડ લેવું છે, આવા બધા કોલ્સ આવતા હશે. હવે આ બધો ડેટા એ લોકોની પાસે આવે છે ક્યાંથી, એ પણ એક મોટો સવાલ છે. હવે જ્યારે કોઈ પણ આપણે અકાઉન્ટ ઓપન કરાવતા હોઈએ અથવા તો પછી દાખલા તરીકે કોઈ બ્રોકિંગ ફર્મ છે, અત્યારે શેરબજારનું લેવેચ બધાનું ઘણું બધું વધી ગયું છે અને કોરોના પછી તો લગભગ લાખોની સંખ્યામાં ગુજરાતની અંદર તો અને ઓલ ઓવર જોવા જઈએ તો લગભગ કરોડ ઉપર કોરોના કાળમાં જ અને એ પછી પણ ડીમેટ અકાઉન્ટ નવા ખોલવાનું શરૂ થયું હતું. હવે આપણે આધાર કાર્ડની કોપી, પેન કાર્ડની કોપી કે પછી આપણા બીજા કોઈપણ જે આઈડી કાર્ડ છે એ આઈડી કાર્ડ જ્યારે આપણે આપીએ છીએ એ આઈડી કાર્ડનો ઉપયોગ એના થકી એ જે ડેટા જે તે કંપનીની અંદર મેન્ટેન થતો હોય છે એ જ કંપનીનો કોઈ કર્મચારી એ જગ્યાએથી નોકરી છોડી અને બીજી કંપનીમાં જતો હોય, દાખલા તરીકે એક્સ કંપનીમાં જે જોબ કરી રહ્યો છે કર્મચારી, એની પાસે બધું ડેટા ઓપરેટિંગનું અને ડેટા હેન્ડલિંગ મેનેજમેન્ટ કરવાનું જેના હાથમાં છે. હવે એ માણસ જ્યારે જોબ છોડીને બી કંપનીમાં જાય છે ત્યારે એ લાભ મેળવવા માટે અને એ કંપનીને તોડવા માટે કરીને બી કંપનીને આ તમામ ડેટા વેચી આપે છે.
આ ડેટા ઓનલાઈન ડેટા વેચાય છે દર્શક મિત્રો. અને આ ટુ બી વેરી ફ્રેન્ક, અને લગભગ દરેક broking firm, credit card, bank account, જેટલી પણ બેંક્સ છે તમામે તમામ જગ્યાએ જે પીઆર કરતી કંપનીઓ હોય તે તમામે તમામ જગ્યાએ આ રીતે ડેટા વેચાવાનું ચાલુ છે. એના ઉપર સરકારે લગામ લગાવવી પડશે. સાથે સાથે જે પણ વ્યવસાયકારી વ્યવસાય કરે છે એના જીએસટી અને જે વેટ અને જે ટેક્સના દરો છે, વ્યવસાયની વ્યવસ્થાપન વ્યવસ્થા છે, એમાં પણ સુધારો લાવવાની જરૂર છે. એનો ઉકેલ કેવી રીતે લાવવો? તો હવે ટેકનોલોજી, વૈશ્વિક ટેકનોલોજી છે, ટેકનોલોજી અને એના સહયોગ સાથે, અને અત્યારે પીપીપી ધોરણે બધું ચાલી રહ્યું છે, જાહેર અને ખાનગી પાર્ટનરશીપથી, પબ્લિક પાર્ટનરશીપથી આ પ્રોગ્રામ બધા ચાલી રહ્યા છે. એટલે ચોક્કસથી એના ઉપર એના કારણે આ બધી વસ્તુઓ અને ઘટનાઓ બધી વધી રહી છે. પરંતુ સરકારે આના ઉપર જો ચોક્કસથી થોડા કડક કાયદા બનાવવાની જરૂર, કડક રીતે એનું અમલીકરણ થાય તે પણ એટલું જરૂરી. સાથે સાથે એવી વ્યવસ્થા પણ કરવી જરૂરી કે સિંગલ ક્લિક કરો ત્યારે સમગ્ર ડેટા મળી જાય, પણ એ જે તે જગ્યાએ જ ઓથેન્ટિક પર્સન જે હોય એની જ પાસે આ સમગ્ર ડેટા ખુલે, એના સિવાય બીજા કોઈની પાસે ડેટા ન જાય, તે પ્રકારની પણ એક સરકાર જો વ્યવસ્થા કરે. કાયદામાં સુધારાની ઘણી બધી જરૂર, કારણ કે અત્યારે સાયબર એટેક થઈ રહ્યા છે, ઘણા સોશિયલ મીડિયા હેન્ડલ્સ હેક થઈ રહ્યા છે, ઘણા લોકોના અકાઉન્ટમાંથી પૈસા જઈ રહ્યા છે. એટલે ડેટા લીક અને સાથે સાથે સાયબર ગઠિયાઓને લઈને જે પણ કાયદામાં સુધારાની જરૂર છે એ સરકારે કરવાની જરૂર. તો ચોક્કસથી લોકો એના તરફ હજુ પણ જેટલા લોકો અત્યારે ટ્રાન્ઝેક્શન કરી રહ્યા છે કે જેટલા ડિજિટલાઇઝેશનની વાત કરી રહ્યા છે એની તરફ વધારે પ્રેરાશે. હજુ પણ અમુક લોકોને ભય છે, એ ભય ત્યારે નાબૂદ થશે જ્યારે સરકાર આ પ્રકારના કાયદામાં જોગવાઈ કરશે, કાયદાનો કડક અમલીકરણ કરાવશે, એને ડામવા નાથવા માટેના જે પણ બનતા પ્રયત્નો હશે તે સરકાર કરશે, તો ચોક્કસથી સરકાર પેપરલેસ તરફ તો જશે જ. અને e-KYC માટે અત્યારે જે આટલી લાંબી કતારો જોવા મળી રહી છે એ કદાચ પોતાના મોબાઈલની અંદરથી સરકાર વાત કરી રહી છે કે તમે ઈ રેશન એપમાં જઈને તમે e-KYC કરી શકો, પણ ખરેખર તમે એ રેશનની જે એપ છે એ રેશન કાર્ડની એપ તમે ડાઉનલોડ કરજો અને e-KYC કરવાનો પ્રયત્ન કરજો, શું થાય છે કે નહીં, અને કમેન્ટમાં ચોક્કસથી લખજો કે ખરેખર સરકાર જે જાહેરાત કરી રહી છે એ થઈ રહ્યું છે કે એમાં હજુ પણ ઘણા બધા સુધારાની જરૂર છે, અને મેં જે વાત કરી એમાં કેટલું તથ્ય અને કેટલી વાસ્તવિકતા. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને આપશો રજા. આપ જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.